Halvad પ્રતાપગઢ ગામના પાટીયા પાસે એસટી બસને અકસ્માત નડતા પેસેન્જરોને ઈજા પહોંચી હતી. આ ઘટનામાં આણંદથી મુન્દ્રા તરફ જતી S T bus number G J one eight Z nine five zero nine sleeper coach Halvad highway પર બંધ પડેલા ટ્રક પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેને પગલે બારથી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. તેમને હળવદ, મોરબી અને સુરેન્દ્રનગર સારવાર અર્થે ખસેડવામાં અલગ અલગ રીતે આવ્યા હતા. નેશનલ હાઈવે પર આવા બંધ વાહનોને કારણે અનેક અકસ્માત સર્જાય છે, ત્યારે આ અકસ્માતમાં એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટર પણ ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ બનાવ મામલે વધુ તપાસ હાથ ધરી હતી.